નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોનાવાલાના ડેમમાં એક જ પરિવારના પાંચ લોકો ડૂબવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તેમાંથી ત્રણ લોકોના કરુણ મોત થયા છે. જ્યાં વાત કરી રહ્યા છે મહારાષ્ટ્રના પ્રવાસન સ્થળ, જે ખૂબ જ પ્રખ્યાત સ્થળ છે લોનાવલા, અને વર્ષ દરમિયાન ઘણા બધા લોકો આ લોનાવલાની મુલાકાત લેતા હોય છે અને ત્યાં ખંડાલા ઘાટ પણ આવેલો છે અને એક પર્યટન સ્થળ છે. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં લોનાવાલામાં આવેલા ભૂસી ડેમ નજીકના એક રેલવે વોટરફોલમાં ધોધની મજા લેવા માટે પહોંચેલા પાંચ પરિવારજનો તણાઈ ગયા હતા અને તે પૈકી 40 વર્ષની મહિલા અને 13 તથા 8 વર્ષની બાળકીના ડૂબી જવાથી મોત થયા છે. આ પરિવાર તણાતો હતો તેનો અંતિમ વિડીયો વાયરલ થયો છે અને કહેવામાં આવી રહ્યું છે કે હજુ પણ બે બાળકો ગુમ છે અને બે ગુમ થયેલા બાળકોની ઉંમર 6થી 9 વર્ષની વચ્ચે હોવાનું જાણવા મળ્યું છે. તેમની શોધખોળ ચાલુ છે, પરંતુ હજી સુધી તેમની કોઈ પારપત્તો મળેલ નથી, જ્યારે ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે. લોનાવલા શહેર અને શિવદુર્ગ બચાવ ટીમ દ્વારા શોધખોળ ચાલુ કરવામાં આવી છે. ખૂબ જ કરુણ ઘટના સામે આવી છે. 30 જૂનના રોજ લોનાવલાના, મહારાષ્ટ્રના પુણેના લોનાવલાનો એક પરિવાર રેલવે વોટરફોલમાં ધોધની મજા માણવા ગયા હતા અને અચાનક જ પાણી આવી જતા આ પાણીની અંદર ફસાઈ ગયા હતા અને આજુબાજુ ઘણા બધા પ્રવાસીઓ હતા, પરંતુ ખૂબ જ દુઃખદ રીતે કહેવું પડે છે, ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે પ્રવાસીઓએ આ જે ફસાયેલો પરિવાર છે તેમને બચાવવા માટેના કોઈ પ્રયત્નો કર્યા નહોતા. લગભગ 5થી 6 મિનિટ સુધી આ પરિવાર પોતાની જિંદગીનો જંગ લડતો રહ્યો હતો, પરંતુ એમને બચાવવા માટે કોઈ આગળ આવ્યું નહોતું. પરંતુ લોકો નફટાઈપૂર્વક વિડીયો ઉતારતા રહ્યા હતા અને પરિવાર એ મોત સામે ઝઝૂમતો રહ્યો હતો, જેની અંદર નાની બાળકીઓનો પણ સમાવેશ થાય છે. 13 વર્ષ, 8 વર્ષ, 6 વર્ષ અને 9 વર્ષની બાળકીઓ સહિત પાંચ લોકો આ ધોધની અંદર ફસાઈ ગયા હતા. સ્થાનિક ત્યાંના જે લોકો હતા એમણે અમુક લોકોએ એમને બચાવવા માટેના પ્રયત્નો તો કર્યા હતા, પરંતુ એ પ્રયત્નો એ કામ લાગ્યા નહોતા અને એવી કોઈ હાથ વગા સાધનો પણ જડ્યા નહોતા કે જેણે કરીને આ પરિવારને બચાવી શકાય. લગભગ 6થી 10 મિનિટ સુધી આ પરિવારે જિંદગી સામે બાથ ભીડી હતી, મોત સામે બાથ ભીડી હતી અને પોતાની જિંદગીનો જંગ લડતા રહ્યા હતા. પરંતુ અંતે પરિવાર પાણીના પ્રવાહની સાથે તણાઈ ગયો હતો અને ખૂબ જ કરુણ ઘટના બની હતી, જે ઘટના સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. લોકોએ આ ઘટનાનો વિડીયો ઉતાર્યો હતો. એટલે ખાસ કરીને આપણા વિસ્તારના લોકોને પણ કહેવા માંગુ છું કે આપણા વિસ્તારમાં પણ ઘણા બધા ધોધ આવેલા છે. નર્મદા જિલ્લામાં એક પ્રખ્યાત ધોધ આવેલો છે અને આપણા ઘોઘંબા તાલુકામાં પણ હાથણી માતાનો વોટરફોલ આવેલો છે, જેની અંદર ચોમાસા દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવાસીઓ સમગ્ર ગુજરાતમાંથી આવતા હોય છે. તો આ વોટરફોલની અંદર પણ ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, જેથી સ્થાનિક પોલીસ તંત્ર અને વહીવટીતંત્રએ પણ એમાં સિક્યોરિટીની ખાસ વ્યવસ્થા કરવી જોઈએ. ધોધમાં પાણીનો પ્રવાહ જ્યારે વધારે હોય ત્યારે કોઈ પણ પ્રકારના અછકલા કરવા ના જોઈએ કે કોઈ પણ પ્રકારનું જોખમ લેવું ન જોઈએ. અને ખાસ કરીને ભાઈઓ બહેનોને ખાસ વિનંતી છે કે પોતાના પરિવાર સાથે આવો ત્યારે નાના બાળકોને આવી રીતે ધોધમાં લઈ જઈ અને એમની જિંદગી સામે તમે જોખમ ઊભું કરી રહ્યા છો. એટલે પોતાની જિંદગીનો ખ્યાલ કરો, પોતાના પરિવારને બચાવવાનો ખ્યાલ કરો. પ્રવાસની મજા માણવાની હોય છે, ધોધની મજા માણવાની હોય છે, પરંતુ આટલું બધું વિશાળ માત્રાની અંદર જ્યારે પાણીનો જથ્થો ધોધમાં ઠલવાઈ રહ્યો હોય ત્યારે તમે આવી નાદાનિયત કેવી રીતે કરી શકો છો? એટલે ખાસ કરીને ઘોઘંબા તાલુકાની અંદર પણ જ્યારે હાથણી માતાનો ભવ્ય વોટરફોલ આવેલો છે, જેની અંદર હવે ધોધ ચાલુ થઈ ગયો છે, પરંતુ ખાસ કરીને આપણે કાળજી રાખીશું કે આવી કોઈ પણ દુર્ઘટના ન બને. આ પરિવાર સાથે જે ઘટના બની છે તેને DB live Ghoghamba તરફથી ખૂબ દુઃખદ વેદના થાય છે અને આપણે એ પરિવારની સાથે પોતાની સંવેદના વ્યક્ત કરીએ છીએ. આપણે જોઈ રહ્યા છીએ કે પોતાની મોત સામે જંગ લડી રહેલો આ પરિવાર આખરે તણાઈ ગયો હતો.